જય માતાજી મિત્રો, આજે આપણે વિડીયો શૂટિંગ કરવા માટે કિશુભા જોડે જઈ રહ્યા છે. વિડીયો શૂટિંગ કરવા 10થી 15 મિનિટનો રસ્તો હ. આપણે વિડીયો શૂટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. તો આ બધે ખેતરમાં, અમે તો ગોમડિયા એટલે ખેતરમાં બ્લોગ બનાવીએ છીએ. આપણે ગોમડિયા એટલે ખેતરમાં બ્લોગ બનાવવો પડે યાર. આપણે કોઈ લાઈફ સ્ટાઈલ ના આવે આપણી જોડે. અમે એક ખેતરનું લોકેશનમાં મસ્ત એ ઘડી આપણે જવાનું છે. તો મિત્રો, કૃપયા લાઈન પે બનાવી રહેના, જોજો છેલ્લે સુધી, મજા આવશે. ઓકે મિત્રો, અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમે બધા સબસ્ક્રાઈબ તો કરી દેજો મારી ચેનલ યાર. તો જો આ જંગલ. તો જય માતાજી મિત્રો, હું છું આપનો હિતુ બગે, ઓળખતા જશે તમે તો મને, તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી મિત્રો. આ ગવર વાયા હજુ નાના નાના, હજુ ફૂટ અત્યારે ચાલુ થઈ ગયા. આપણે આગળનું આ બીજા ખેતરમાં આવી ગયા. આગળના ખેતરમાં જઈને કિશુભાને ફોન કરીશું, એ વિડીયો શૂટિંગ માટે ક્રિએટ કરવા આવી જશે. તો જય માતાજી મિત્રો, વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે સપોર્ટ કરશો તો અમે પણ તમને સપોર્ટ કરીશું મિત્રો, મારા કલેજાઓ. તો કૃપયા લાઈન પે બને રહેના, તો કૃપયા લાઈન પે બને રહેના. જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છે મારા પોતાના ખેતરમાં. આ તો બાજુવાળાનું ખેતર હતું, પણ આપણે પોતાના ખેતરમાં આવી ગયા છે. હવે વિડીયો શૂટિંગ બાદ આ વરીઓ પડી છે, એ ઘરે લઈ જવાની છે, એટલે લઈ જઈશું એ ઘરે. જય માતાજી મિત્રો. મિત્રો, હું આવી ગયો છું કિશુભા જોડે વિડીયો ક્રિએટ કરવા માટે, વિડીયો શૂટિંગ માટે.
વરસાદનો માહોલ.
અચ્છા કિશુભા,
માહોલ ગરમ.
માહોલ ગરમ છે ઘડી.
તમે લાઈક નહીં કરતા, ફોલો નહીં કરતા.
તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, આવા નવા બ્લોગ ખેતરના જોવા માટે ચાલુ રહેશે. અને અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો, આ ખાબોચો ખાબોચો ભરી નાખ્યો. અમારા કાકાએ સિસ્ટમ ફૂલ કરી નાખી. હા, આ ખાબોચો ભરી નાખ્યો.
મારી મારી ફોલો કરજો ને કમાઈ આરોટે.
એટલે આ તો આરટોન ક્યાં યાર, સબસ્ક્રાઈબ કરી દેજો નખર.
ફોલો કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો બરાબર યુટ્યુબ પર. તો જય માતાજી મિત્રો.
થોડી વાર રાહ જો, માહોલ ગરમ કરી દઈશું.